ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું શ્રાવણ સોમવારની વાર્તા કહેવા જઈ રહી છું. તો આ વાર્તા ખૂબ સરસ છે, શંકર ભગવાનની છે, એમની ભક્તિની છે, તો પૂરી ધ્યાનથી સાંભળજો. એક ગામમાં એક છોકરી રહેતી હતી. તેના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું હતું. તે છોકરીના 5 ભાઈ હતા. તે ભાઈઓ છોકરી કરતાં મોટા હતા. છોકરી બધા ભાઈઓ કરતાં સૌથી નાની હતી. હજી તે 5 જ વર્ષની હતી. તે ભગવાન શિવજીની મોટી ભક્ત હતી. તે ભગવાન શિવની પૂજા કર્યા કરતી રહેતી. તે રોજ શંકર ભગવાનના મંદિરે જાય, પૂજા કરે અને તેના ભાઈઓ તેની પૂજાનો સામાન સામગ્રી લાવવા માટે તેમની મદદ પણ કરે. બધા જ ભાઈ તેની બહેનને બહુ જ પ્રેમ કરતા હતા. તેના બધા જ ભાઈના હવે સમય ગયો, મોટા થયા એટલે લગ્ન થઈ ગયા. ધીરે ધીરે છોકરી પણ હવે મોટી થવા લાગી. ધીરે ધીરે ભાઈઓને છોકરા પણ થઈ ગયા. હવે તેની બહેન લગ્ન લાયક મોટી થઈ ગઈ છે એટલે પાંચેય ભાઈઓ વાત કરે છે કે હવે આપણો પરિવાર મોટો થયો છે, લગ્ન થઈ ગયેલા છે, પત્નીઓ છે, બાળકો છે અને બહેન પણ મોટી થઈ છે. હવે એના લગ્ન લાયક થઈ ગઈ છે, તો એના ખર્ચા માટે હવે આપણે કંઈક કરવું પડશે. હવે આપણે બહેન લગ્ન લાયક થઈ ગઈ છે, હવે આપણે કમાણી વધારવી પડશે. આટલી કમાણીથી કંઈ નહીં ચાલે, તો ચાલો એવું કરીએ, આપણે બધા બહાર ગામ શહેર નોકરી કરવા જઈએ, ત્યાં થોડું વધારે કમાઈશું. આમ વિચારી અને છોકરીના પાંચેય ભાઈઓ નોકરી કરવા માટે શહેર ચાલ્યા જાય છે. હવે ઘરમાં માત્ર 5 ભાભીઓ, બાળકો અને તે છોકરી વધ્યા રહી જાય છે. શ્રાવણનો મહિનો આવી ગયો હતો. તે છોકરી શંકર ભગવાનની નિયમિત પૂજા પાઠ કર્યા કરતી હતી. શ્રાવણ સોમવારનું વ્રત રાખતી હતી. પરંતુ આ છોકરીની પૂજા પાઠ કરવાનું તેની 4 ભાભીઓને ગમતું ન હતું. તે ચારેય અંદરો અંદર ગુપસુપ કર્યા કરે કે આ બહેન તો આખો દિવસ પૂજા પાઠ કર્યા કરે છે, ઘરના કોઈ પણ કામકાજ નથી કરતા. હવે આને કહેવું પડશે કે પૂજા પાઠ છોડીને ઘરના કંઈ કામકાજ કરવા લાગે, નહીં તો તેને ખાવાનું નહીં મળે. પછી આવું વિચારી ચારેય ભાભીઓ તેની નણંદ પાસે એના રૂમમાં આવી અને ચારેય ભાભીઓ બોલે છે કે તું તો આખો દિવસ પૂજા પાઠમાં જ લાગી રહે છે, કોઈ ઘરના કામકાજ નથી કરતી. હવે આ પૂજા પાઠ કરવાનું બધું છોડીને ઘરના કામકાજ કરો, નહીં તો ખાવા દેવામાં નહીં આવે, ભૂખ્યા જ રહેવું પડશે, ઘરના કામકાજ કરો. પણ છોકરી બોલી કે ના, હું તો શિવજીની પૂજા ક્યારેય નહીં છોડું, હું તો ભગવાનની પૂજા પાઠ કરીશ. ભાભીઓએ છોકરીને તે દિવસે આખો દિવસ ખાવા જ ન આપ્યું.
તે છોકરી બિચારી આખો દિવસ ભૂખી તરસી રહી અને ભગવાન શિવજીના નામનો જાપ કરતી રહી. પણ સૌથી નાની ભાભી બહુ સારી હતી, દયાળુ હતી. તે બધું જ જોતી હતી, આ બધું જોતી હતી, પણ તેનાથી આ બધું સહન થતું નહોતું. તેને બહુ ખરાબ લાગતું હતું, પણ સૌથી નાની એટલે બોલે પણ શું? તે નાની ભાભી બધા જ જ્યારે તે દિવસે બધા સૂઈ ગયા પછી તેના ભાગનું જે જમવાનું હતું તે તેણે રાખી મૂક્યું અને તે લઈને પછી તેની નણંદ પાસે તેના રૂમમાં ગઈ અને બોલી, લો બહેન, તમે આ જમી લો. મારી હાજરીમાં તમે ભૂખ્યા રહો એવું મને ન ગમે, નહીં ચાલે, તમે જમી લો. પછી છોકરી જમીને પાછી સૂઈ ગઈ. બીજો દિવસ સવારે થયો એટલે ઉઠી તો તેની ચારેય ભાભીઓ તેની પાસે આવી અને બોલી કે જાઓ, જંગલમાંથી લાકડા લઈને આવો, જમવાનું બનાવવાનું છે, પણ ધ્યાન રહે કે તમને કુલ્હાડી કે દોરડું બાંધવા માટે નહીં આપવામાં આવે. તમારે કુલ્હાડી અને દોરડા વગર જ લાકડા બાંધીને લઈને આવવાના છે. જો આવું નહીં કરો તો તમને આ ઘરમાં અમે નહીં રહેવા દઈએ, કાઢી મૂકશું. ભાભીઓએ તેને જંગલમાં લાકડા લેવા માટે મોકલી દીધી. તેને એ દિવસે શિવજીની પૂજા જ ન કરવા દીધી. તે છોકરીએ તે દિવસે પૂજા ન કરી. છોકરી જંગલમાં ગઈ અને તેણે લાકડીઓને તોડી, બહુ બધી લાકડીઓ તોડી ભેગી કરી. પછી એણે વિચાર કર્યો કે હવે શું કરું? દોરડા વગર બાંધ્યા વગર આ લાકડી કેવી રીતે ઘરે લઈ જઉં? કેટલી બધી લાકડીઓ કેવી રીતે ઉઠાવીને લઈ જઉં? આમ વિચાર કરી છોકરી બિચારી ત્યાં જંગલમાં બેસીને જોર જોરથી રડવા લાગી. ત્યારે ત્યાં શંકર ભગવાન પ્રગટ થયા અને છોકરીને બોલ્યા કે દીકરી, શું થયું, કેમ રડે છે? ત્યારે તે છોકરી ભગવાનને પ્રણામ કરી, વંદન કરી અને બધી જ વાત કહી. ભગવાન શિવને બધી વાત બતાવી. ત્યારે શિવજી બોલ્યા, બેટા, તું ચિંતા ન કર. પછી શંકર ભગવાને નાગરાજને કહ્યું કે તમે દોરડું બનીને આ લાકડીઓમાં બંધાઈ જાઓ, પણ ધ્યાન રહે કે તમે કોઈને દેખાવા ન જોઈએ. પછી નાગદેવતા એવી રીતે લાકડામાં બંધાઈ ગયા કે કોઈને દેખાયા જ નહીં. પછી તે છોકરી લાકડાનો ભારો લઈ તેના ઘરે આવી અને લાકડીઓ ઓસરીમાં મૂકી દીધી એક બાજુ, અને નાગદેવ પછી ત્યાંથી ચાલ્યા ગયા. છોકરી તેની ભાભીઓ પાસે અંદર ઘરમાં ગઈ અને બોલી, ભાભી, હું લાકડા કાપીને લઈ આવી છું. ભાભીઓ બોલી, શું તમે લાકડીઓને સેનાઈ વડે બાંધીને લઈને આવ્યા છો? એટલે છોકરી બોલી, ના ના ભાભી, મેં સેનાઈથી નથી બાંધ્યા, હું એમનેમ જ ભેગા કરીને લઈને આવી છું. આમ જ બધી લાકડીઓ ભેગી કરી લાવી છું. ભાભી બહાર ઓસરીમાં આવી અને જોવા લાગી તો તે બહુ આશ્ચર્ય પામી કે આટલા બધા લાકડા બાંધ્યા વગર કેમ ના લવાય.
પછી છોકરી બોલી ભાભીને કે હવે તો મને ખાવાનું આપશો ને, મેં તમે કહ્યું એ કામ કરી દીધું છે. ભાભીઓ બોલી, હા હા, ખાઈ લે. તો છોકરી બોલી, ભાભી, હું પહેલાં નાહીને આવું છું. હું જંગલમાં લાકડા કાપવા ગઈ હતી તો બહુ ગંદુ હતું ત્યાં, હું નાહી લઉં છું. એટલે છોકરી નદીએ નાહવા જાય છે અને નદીએ નાહવાના બહાને ચૂપચાપ લોટામાં પાણી ભરીને શિવજીના મંદિરે જઈ અને જળ ચડાવે છે અને શિવજીને બોલે છે, હે પ્રભુ, હે મહાદેવ, અત્યારે તો માત્ર મારી પાસે પાણી જ છે. જ્યારે મારા ભાઈઓ આવી જશે ને ત્યારે હું તમારી સારી રીતે પૂજા કરીશ. ભગવાનને જળ અર્પણ કરી છોકરી ફટાફટ જલ્દી જલ્દી ઘરે આવી ગઈ. પછી ભાભીઓએ તેને ખાવા દીધું અને ખાઈને તે સૂઈ ગઈ. બીજો દિવસ સવાર પડી એટલે ભાભીઓ તેને ફરી પૂજા નથી કરવા દેતી અને છોકરી પાસે આવીને ભાભીઓ કહે છે કે લો, આ ડાંગર સાફ કરો, ડાંગર આજે સાફ કરવાના છે. અને બોલે છે કે આને ખાંડી અને સાફ કરીને લાવો, આજે આમાં આપણે ખીર બનાવવાની છે અને તમારે આ ડાંગરને ખાવણી દસ્તા વગર કે કોઈ પણ વસ્તુ વગર જ સાફ કરવાના છે. તમને કોઈ પણ વસ્તુ સાફ કરવા માટે દેવામાં નહીં આવે. તમે ગમે તે કરી આ ડાંગરને સાફ કરી લાવો. અને હા, એક વાતનું ધ્યાન રાખજો કે એક પણ ચોખાનો દાણો ખોવાવો ન જોઈએ, ઓછો ન થવો જોઈએ. જો એક પણ ચોખો ઓછો થયો ને તો તમારે ભૂખ્યા જ રહેવું પડશે આજે. હવે આખી ડાંગર જેમાંથી ચોખા નીકળે તે ખાંડ્યા વગર કેવી રીતે સાફ થાય? છતાં પણ તે છોકરી ડાંગર લઈને બહાર ચાલી ગઈ. બહાર બેસીને જોર જોરથી રડવા લાગી. એટલે ભગવાન શિવ ફરી ત્યાં પ્રગટ થયા અને બોલ્યા, શું થયું બેટા, કેમ રડી રહી છે? એટલે તે છોકરી બોલી, છોકરીએ બધી જ વાત કરી શિવજીને. ત્યારે શિવજી બોલ્યા, કંઈ વાંધો નહીં બેટા, તું રડીશ નહીં, હું તારી મદદ કરીશ. એટલે પ્રભુની કૃપાથી બહુ બધી ચકલીઓ ભેગી થઈ આવી અને ચકલીઓએ ચાંચ મારી મારી ડાંગર ફોલી નાખી અને તેમાંથી ચોખા નીકાળ્યા અને સાફ કરી દીધા. પણ એમાંથી એક ચકલી એક ચોખાનો દાણો છુપાવીને લઈ ગઈ. છોકરી પછી ચોખા લઈને સાફ થયેલા ચોખા થઈ અને તેની ભાભીઓ પાસે અંદર ઘરમાં આવી અને બોલી અને ભાભીઓને ચોખા આપ્યા. એટલે ભાભીઓએ ચોખા લીધા અને એમાંથી બોલી ભાભી કે આમાં તો એક ચોખો ઓછો છે, બતાવો એક ચોખો ક્યાં ગયો? નહીં કહે તો અમે તમને બહુ મારીશું. છોકરી બોલી, ભાભીઓ, જેટલા તમે આપ્યા હતા એટલા જ ચોખા છે, આમાંથી કંઈ ઓછો નથી. ત્યારે ભાભી બોલી, નહીં નહીં, આમાં એક ચોખાનો દાણો ઓછો છે, જાઓ લઈને આવો. છોકરી ફરી પાછી બહાર ગઈ, જઈને રડવા લાગી. ભગવાન શિવ ફરી પ્રગટ થયા અને બોલ્યા, બેટા, હવે કેમ રડે છે, શું થયું? ત્યારે છોકરી બોલી કે પ્રભુ, ચોખાનો એક દાણો ઓછો છે, માટે મારી ભાભીઓ મને પાછો એ ચોખાનો દાણો લેવા મોકલી છે.
જો હવે એ ચોખો નહીં મળે તો ભાભીઓ મને બહુ મારશે. એટલે ભગવાન શિવ ફરી નાગદેવને કહે છે કે જાઓ, એ ચકલીઓ પાસે અને ચોખાનો દાણો લઈને આવો. ભગવાન શિવની આજ્ઞાથી નાગદેવ એ ચકલી પાસે જાય છે અને બોલ્યા કે બતાવો, એક ચોખો કોણે ચોરી લીધો છે? નહીં તો હું બધાને ખાઈ જઈશ. એટલે ડરના મારે એક ચકલી આવી અને તેને એક ચોખાનો દાણો જે ચોરીને લાવી હતી તે નાગદેવને પાછો આપી દીધો. નાગદેવ આવ્યા અને એ ચોખાનો દાણો શિવજીને આપ્યો અને શિવજીએ આ ચોખાનો દાણો છોકરીને આપ્યો અને છોકરીએ આ ચોખાનો દાણો જઈને તેની ભાભીને આપ્યો. ભાભીઓ આવી રીતે રોજ રોજ છોકરી ઉપર બહુ હેરાન કરે, છોકરીને શિવજીની પૂજા ન કરવા દે અને બહુ હેરાન કરે. પછી એક દિવસ શ્રાવણ મહિનાનો સોમવાર આવ્યો. તે છોકરીએ શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત કર્યું. હવે ભાભીઓને ખબર પડી કે આણે શિવજીનું સોમવારનું વ્રત રાખ્યું છે. ઝેરના મારે બળી અને છોકરી પાસે આવી અને કાળો ધાબળો આપ્યો અને ભાભી બોલી, જાઓ આ ધાબળાને ધોઈને લઈને આવો. આ કાળો ધાબળો છે પણ આ કાળો ન રહેવો જોઈએ, આને બરાબર સાફ કરીને આવો. છોકરી ધાબળો લઈ અને કૂવા પાસે ગઈ અને કૂવા પાસે ત્યાં બેઠી બેઠી રડવા લાગી. શ્રાવણ મહિનાનો સોમવાર હતો અને રક્ષાબંધનનો તહેવાર નજીક આવવાનો હતો, એટલા માટે તેના પાંચ ભાઈઓ નોકરી ઉપરથી રજા લઈ અને ઘરે આવ્યા અને તે એ રસ્તા પર આવી રહ્યા હતા જ્યાં જે રસ્તા પર કૂવો હતો. ત્યાં તેણે કોઈનો રડવાનો અવાજ સાંભળ્યો એટલે તેના ભાઈઓ બોલ્યા, અરે આ તો બહેનનો જ રડવાનો અવાજ છે. ભાઈઓ ત્યાં નજીક આવ્યા તો તેની બહેન રડતી હતી અને જોયું કે અરે આ તો આપણી બહેન છે અને આ તો રડી રહી છે. ભાઈઓને તો બહુ વાલી હતી. ભાઈઓએ પૂછ્યું કે બહેન કેમ રડી રહી છો? એટલે બહેને બધી જ વાત તેના ભાઈઓને કહી કે ભાઈ, જ્યારે તમે લોકો શહેર ગયા હતા ત્યારથી ભાભીઓ મને બહુ જ હેરાન કરી રહી છે, ખાવાનું પણ માંડ માંડ આપે છે, જેમ તેમ કરીશ હું દિવસો કાપી રહી છું. હવે આજે મને આ કાળો ધાબળો આપ્યો છે અને કહ્યું છે કે આને ઉજળો કરીને સાફ કરીને જ લાવજો. ભાઈઓએ તેની બહેનની આવી હાલત જોઈને બહુ જ દુઃખ થયું ભાઈઓને, અને બધા જ ભાઈઓ તેની બહેન સાથે ઘરે આવ્યા અને તેની બહેનને બહાર ઓસરીમાં જ ઊભી રાખી અને અંદર ગયા. પાંચે અંદર આવ્યા પછી તેની બહેનને બોલાવા લાગ્યા એટલે ચારેય ભાભીઓ બોલી ઉઠી કે તમારી બહેન તો અંદર રૂમમાં છે, પૂજા કરી રહી હશે, તે તો આખો દિવસ પૂજા પાઠ કર્યા કરે છે, કોઈની સાથે વાત પણ નથી કરતી, બહુ જ ઘમંડી થઈ ગઈ છે તમારી બહેન. આવું ભાભીઓએ તેની નણંદ વિશે કહ્યું. આ સાંભળી ભાઈઓને બહુ ગુસ્સો આવ્યો અને તે તેની પત્નીઓને બહુ બોલે છે, બહુ દાટે છે, ફટકારે છે. પછી તેની બહેનને બહારથી અંદર બોલાવી. બહેનને જોઈ ભાભીઓનો શરમાઈ જાય છે. થોડા સમય પછી ભાઈઓએ તેની બહેનના બહુ સારા ઘરમાં લગ્ન કરાવી દીધા. તેનો પતિ પણ ભગવાન શિવનો ભક્ત હતો. હવે બંને પતિ પત્ની મળીને ભગવાન શિવજીની પૂજા કરે છે. ભગવાન શિવજીની કૃપાથી તેનું ઘર ખુશીઓથી ભરેલું છે, સંપૂર્ણ છે. હવે તેને કોઈ પ્રકારની દુઃખ, તકલીફ અને કમી નથી. હે શિવ શંભુ, હે પ્રભુ, તમે જેવી કૃપા આ છોકરી ઉપર કરી તેવી તમારા ભક્તો પર સદાય રાખજો, અમારા ઉપર સદાય રાખજો. તો આવો પ્રભાવ છે શિવજીના શ્રાવણ સોમવારના વ્રતનો. બોલો હર હર મહાદેવ. જો મિત્રો આ વિડીયો તમને સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ભગવાનની આવી વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.